Arvind Kejriwal બે દિવસના ગુજરાત પ્રવાસે છે અને તે દરમિયાન હરણી બોટ કાંડના પીડિતની મુલાકાતે ગયા છે. શું ને સમગ્ર મામલો તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara Harni boat કાંડ દુર્ઘટનાને ગઈકાલે બે વર્ષ થઈ ગયા અને આ બે વર્ષના સમયગાળામાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને સમય ના મળ્યો, પરંતુ હવે તે ગુજરાત પ્રવાસે છે. તે દરમિયાન હરણી બોટકાંડના પીડિતની તેમને યાદ આવી છે અને તે તેમને મળવા પહોંચી ગયા છે. અમારે માત્ર અરવિંદ કેજરીવાલને એટલું જ કહેવું છે કે તમે જ્યારે આ ઘટના બની અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ, ત્યારે તમે દિલ્હીના સીએમ હતા અને તે સમયે પણ એક લેટર કે એક મુલાકાતે તો આવી જ શકતા હતા, પરંતુ ત્યારે તમને કદાચ આમાં રસ નહીં હોય, પરંતુ હવે આપને રાજકારણ યાદ આવ્યું છે એટલે તમે આ પીડિત પરિવારોને મળવા પહોંચ્યા છો. પણ માત્ર એટલું જ કહેવું છે કે દરેક વિષયમાં રાજનીતિ ના હોય સાહેબ, જો ખરેખર ચિંતા હોય તો આ બે વર્ષમાં આપ એકવાર તો જરૂર મુલાકાતે આવત. નજર કરીએ તે દ્રશ્યો પર જ્યારે અરવિંદ કેજરીવાલ તે પરિવારને મળ્યા.
कुछ ये हमारी दो बहनें पिछले मई महीने में गई थी मुख्यमंत्री को, मतलब वहाँ उनका एक जनरल प्रोग्राम था एक हॉल में, तो जाके बीच में से खड़ी होके उन्होंने बोला कि हमको आपसे मिलने नहीं देते ये लोग, बार बार पुलिस तंग करती है, हमारी सुनवाई करो। तो उनको क्राइम ब्रांच ने तीन चार घंटे उठा के बिठा दिया। मुख्यमंत्री ने बुलाया, सुना, हाँ देखेंगे आपके लॉयर से बात करेंगे, ऐसा वैसा। आज तक तो कुछ हुआ नहीं। तो उसके बाद जो इन पूरे परिवार पर स्टार्ट हुआ कि कोई भी बड़ा नेता बीजेपी का आता है, चाहे प्राइम मिनिस्टर आके गए दो बार, चीफ मिनिस्टर आते हैं, गृह मंत्री आते हैं, सभी को हाउस अरेस्ट, घर पे सुबह से पुलिस, ये सब उनकी पीड़ा है, इनको पता भी है,
વીડિયો તમારા જોડે છે પેલી દીકરીનો? હા હા, જરા એ દે- હા હા, ચાલુ રાખો.
इनको भी पता है, पर क्या है कि एक मुद्दा ऐसा था कि जिससे आपको मतलब स्टार्ट करना था, कहीं ना कहीं नेतागिरी आपकी भी थोड़ी हमारे संपर्क में आई होती तो मैं कुछ। ये हमारी दो बहनें पिछले मई महीने में गई थी मुख्यमंत्री को, मतलब वहाँ उनका एक जनरल प्रोग्राम था एक हॉल में, तो जाके बीच में से खड़ी होके उन्होंने बोला कि हमको आपसे मिलने नहीं देते ये लोग, बार बार पुलिस तंग करती है, हमारी सुनवाई करो। तो उनको क्राइम ब्रांच ने तीन चार घंटे उठा के बिठा दिया। मुख्यमंत्री ने बुलाया, सुना, हाँ देखेंगे आपके लॉयर से बात करेंगे, ऐसा वैसा। आज तक तो कुछ हुआ नहीं। तो उसके बाद जो इन पूरे परिवार पर स्टार्ट हुआ कि कोई भी बड़ा नेता बीजेपी का आता है, चाहे प्राइम मिनिस्टर आके गए दो बार, चीफ मिनिस्टर आते हैं, गृह मंत्री आते हैं, सभी को हाउस अरेस्ट, घर पे सुबह से पुलिस, ये सब उनकी पीड़ा है, इनको पता भी है,
વીડિયો તમારા જોડે છે પેલી દીકરીનો? હા હા જરા એ દે- હા હા ચાલુ રાખો.
इनको भी पता है, पर क्या है कि एक मुद्दा ऐसा था कि जिससे आपको मतलब स्टार्ट करना था, कहीं ना कहीं नेतागिरी आपकी भी थोड़ी हमारे संपर्क में आई होती तो मैं।
વડોદરા હરણી કાંડને જો વાત કરીએ તો અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ હરણી તળાવમાં ન્યૂ સનરાઈઝ સ્કૂલની બોટ પલટી જવાથી બાર બાળકો અને બે શિક્ષિકાઓના મોત થયા હતા, જેમાં પ્રશાસનની બેદરકારી અને ભ્રષ્ટાચાર સામે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પીડિત પરિવારો હજુ ન્યાયની લડત લડી રહ્યા છે, જેમાં વડોદરા મહાનગરપાલિકા અને સંબંધિત અધિકારીઓ સામે કડક કાર્યવાહીની જે છે માંગ કરવામાં આવી રહી છે. અને આ મામલે ક્રાઇમ બ્રાન્ચે અઢાર જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં બોટના સંચાલક અને અન્ય લોકોનો સમાવેશ થાય છે. વડોદરા મહાનગરપાલિકાએ જવાબદાર અધિકારીઓ સામે ખાતાકીય તપાસ શરૂ તો કરી હતી અને છ અધિકારીઓ અને લોકોને શોકોઝ નોટિસ પણ આપી હતી, પરંતુ આ પીડિત પરિવારોને હજુ પણ સંપૂર્ણ ન્યાય મળ્યો નથી અને તે માટે તેઓ વળતર તથા જવાબદારીઓ જે છે અધિકારીઓ જે આની પાછળ છે તેની સામે કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. પીડિત પરિવારો ઘણીવાર કહી ચૂક્યા છે કે ભાજપના કોઈ મોટા નેતા વડોદરામાં આવે છે તો આ પરિવારોને નજર કેદ કરી દેવામાં આવે છે. માટે હવે આ ઘટનાને બે વર્ષ પૂરા થવાયા છે અને છતાં ન્યાય મળ્યો નથી. હવે જોવાનું રહ્યું કે પરિવારોને ક્યારે ન્યાય મળે છે અને અરવિંદ કેજરીવાલ જે વાયદાઓ કરી ચૂક્યા છે અને કે આશ્વાસન આપ્યું છે કે તમને ન્યાય મળશે, તો ખરેખર આ વાયદાઓ પર ઉતરે છે કે ખાલી માત્ર રાજનીતિ કરી રહ્યા છે? આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.